બારડોલીના આશાપુરા મંદિર ખાતે નગર ખેડૂત સમાજની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં અપૂરતો વીજ પુરવઠો તેમજ ખેડૂત સંગઠનને મહિલાઓને જોડવા સહિતના ઠરાવ નક્કી કરવામાં આવ્યા હતા. ખેતીવાડી તરીકે હરિયો ભર્યો રહેતો સુરત જિલ્લો અને તેમાં પણ બારડોલી તાલુકો ગણાય છે. બારડોલી તાલુકા અને નગરમાં ખેડૂતો સંગઠિત રહે તે હેતુ સાથે ખેડૂત સમાજ કાર્યરત છે. આ બારડોલી નગર ખેડૂત સમાજની આજે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખાસ કરીને નગરના ખેડૂતોને ખેતી વિસ્તારના વીજની સમસ્યા, ભેલાણની સમસ્યા સહિતના મુદ્દે ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. બારડોલી નગર ખેડૂત સમાજની મળેલ વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતોના પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ એજન્ડાના કામોમાં અવારનવાર દિવસોમાં ખેડૂત સંગઠનમાં મહિલા ખેડૂતોને પણ જોડવા માટે મહત્વનો ઠરાવ કરાયો હતો. વાર્ષિક સાધારણ સભામાં કેરની ખેતી કરનાર અને વધુ ઉપજ મેળવનાર ના ખેડૂતોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
જી, હું કિરણ લાકડાવાળા, બારડોલી નગર ખેડૂત સમાજના પ્રમુખ, સાથે મારા મંત્રી મુકેશભાઈ, કોષાધ્યક્ષ તેજસભાઈ. આજરોજ આશાપુરી માતાના મંદિરમાં બારડોલી નગર ખેડૂત સમાજની જનરલ મિટિંગ મળી હતી. એમાં આવનારા દિવસોમાં બારડોલી નગર ખેડૂત સમાજનું સંગઠન નો વ્યાપ વધારવામાં આવે, એમાં મહિલાઓને પણ સ્થાન આપવામાં આવે, કારોબારીમાં હોય કે ટ્રસ્ટી મંડળમાં હોય એમનું પણ અગત્યનું સ્થાન નક્કી કરવામાં આવે અને બહોળો વ્યાપ વધારવામાં એ નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે અવારનવાર જે બારડોલી નગર ખેડૂત સમાજને નડતા પ્રશ્નો છે, દાખલા તરીકે ભેરાને લગતો પ્રશ્નો હોય, જીબી ના પાવરને લગતો પ્રશ્નો હોય કે રસ્તાને લગતો પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નોને પણ યોગ્ય જગ્યા, યોગ્ય સ્તર પર મોટી સંખ્યામાં ભેગા થઈને રજૂઆત કરવામાં આવે એ ખાસ નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે બારડોલીમાં હાલના તબક્કે જે ટીપીડીપી ના પ્રશ્નો એ ખૂબ લાંબા સમયથી આ હલ નથી થયા, તેનું પણ તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, એનું નિરાકરણ કરવામાં આવે, એની પણ યોગ્ય તબક્કે યોગ્ય સ્તરે તજજ્ઞોનો સહકાર લઈને રજૂઆત કરવામાં આવે, જેનાથી ખેડૂતોને અને ડેવલપરોને પણ એમાં ચોક્કસતા આવે અને ખ્યાલ આવે એ પ્રમાણનું આજે નક્કી કરવામાં આવ્યું છે. અને જીબી ને પ્રશ્ન પણ હોય તો જીબી ની જગ્યાએ પણ મોટી સંખ્યામાં ખેડૂતો જાય અને કાયમી ધોરણે પૂરતો પૂર વીજ પુરવઠો મળતો રહે એ નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જો આ પ્રશ્નોનું નિરાકરણ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે બારડોલી નગર ખેડૂત સમાજ ખૂબ મોટા પાયે આંદોલન કરશે અને અમારા તમામ પ્રશ્નોનું સુખદ નિકાલ થાય એના માટેના પ્રયત્ન કરતા રહીશું.